આતંકવાદી પાકિસ્તાન કટ્ટરવાદીઓનો આખા દેશની અંદર એક અત્યારે એકતા અને ભક્તિ, રાષ્ટ્રભક્તિનો એક જબરજસ્ત માહોલ બન્યો છે અને એ માહોલને પણ જ્યારે જરૂર પડે ત્યારે આગળ વધારવાનો છે. હજુ શું થશે એ આપણે કહી શકતા નથી. અત્યારે ભારત અને પાકિસ્તાન બંને બાજુ આક્રમકતાથી તૈયારીઓ ચાલી રહી છે અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈને તો આપણે બધા ખૂબ સારી રીતે ઓળખીએ છીએ, કારણ કે આપણા ગુજરાતી છે. આપણા ગુજરાતમાં 12 વર્ષ સુધી મુખ્યમંત્રી તરીકે કામ કર્યું અને અત્યારે વડાપ્રધાન તરીકે આ ત્રીજી ટર્મમાં સેવા આપી રહ્યા છે. એટલે મોદી સાહેબનો સ્વભાવ આપણે જાણીએ છીએ કે એમના જેવા પ્રખર રાષ્ટ્રભક્ત એ ભાગ્યે જ કોઈ હોઈ શકે. અત્યારે તો કોઈ છે જ નહીં, ભૂતકાળમાં થયા હોય એ અલગ વાત છે. પણ મોદી સાહેબે કીધું છે કે આ નિર્દોષ પ્રવાસીઓને જેમણે શહીદ બનાવ્યા છે એ આતંકવાદીઓને, એ આતંકવાદીઓના સંગઠનને જે મદદ કરે છે પાકિસ્તાનની સરકાર, એને અમે વીણી વીણીને બદલો લઈશું. એ બદલો લેવાનું આયોજન અત્યારે ભારત સરકાર, આપણું લશ્કર, આપણા નેતાઓ બહુ બારીકાઈથી ઝીણવટભરી રીતે તબક્કાવાર, આ કંઈ એવું નથી કે લાકડી લઈ નીકળી પડ્યા અને મારી દીધી, પદ્ધતિસરનું આયોજન કરી પાકિસ્તાનને એવું ખલાસ કરવું છે, આતંકવાદીઓને એવા નેસ્ત નાબૂદ કરવા છે કે કદી આવનારા ભવિષ્યમાં ભારતની દિશામાં ભારતના નાગરિકો ઉપર, હિન્દુઓ ઉપર કે કાશ્મીર ઉપર એમની નજર મારવાની પણ એમની તાકાત ના રહે, એ બધું ચાલી રહ્યું છે. તમે જુઓ છો. છાપા.